મારું નામ ડૉક્ટર અજય મનુભાઈ દેસાઈ, મારું ગામ ચિત્તલ છે અને હું શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર સુરતના પ્રમુખ છું.
સાહેબ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમનું આયોજન કર્યું છે?
આજે શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર સુરતનો સોળમો વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ છે. દેસાઈ બિઝનેસ એક્સપો અને કૌશલ્ય સત્કાર સમારોહનું આયોજન અક્ષરવાડી આનંદવાડી ફાર્મ, મોટા વરાછા, દુખિયાના દરબાર રોડ, સુરત ખાતે રાખેલ છે.
કેટલા લોકો એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને કેટલા વર્ષોથી આ આયોજન તમે કરતા રહ્યા છો?
આ વર્ષે અમારે ત્યાં સાહીઠથી વધારે સ્ટોલનું આયોજન થયું છે અને દેસાઈ બિઝનેસ એક્સપો બે હજાર પચીસની આ ત્રીજી સિઝન છે. ગત બે વર્ષમાં દર વર્ષે વિઝિટર તરીકે સુરત શહેરના અન્ય પરિવારના, અન્ય સમાજના વીસ હજારથી વધારે લોકોએ અમારી વિઝિટર તરીકે લાભ લીધો છે.
કેટલો લાભ થાય છે આના આને લઈને સમાજના રહેતા લોકોને?
અમારો સાહેબ મેઇન ઉદ્દેશ્ય એવો હતો કે સમાજના નાનામાં નાના સ્કેલના બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ મળી રહે.
કેવા પ્રકારના આ સ્ટોલ મૂકવામાં આવ્યા છે?
અમારે ત્યાં આજે બે હજાર પચીસના બિઝનેસ એક્સપોમાં પચીસ પ્રકારની વિવિધ કેટેગરીના સ્ટોલ છે, જેમાં ટેક્સટાઇલ, હોસ્પિટાલિટી, હેલ્થ બાબતે, ઇન્સ્યોરન્સ, ફૂડ અને બેવરેજીસ, વિવિધ પ્રકારની પચીસ કેટેગરીના સ્ટોલ અમારે ત્યાં આ વખતે આયોજન છે.
દર વર્ષે દેસાઈ પરિવાર આ રીતે એક્સપો યોજે છે, આ વર્ષે શું નવું અને સમાજને શું કહેશો?
દર વર્ષે અમે આયોજન તો કરીએ જ છીએ, પણ અમારો ઉદ્દેશ એવો છે કે જ્યારે ભારત ખરા અર્થમાં વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે રાષ્ટ્ર નિર્માણના યોગદાનમાં અમારો દેસાઈ પરિવાર પણ કંઈક સહયોગી થાય અને અમારા યુવા ઉદ્યોગ સાહસિકો કંઈક વિકસિત ભારતમાં સહભાગી બને એવો અમારો નમ્ર ઉદ્દેશ્ય છે.